તો કેમ છો મારા વાલીડાઓ? આજે અમે આવી ગયા છે ભારોલીના ડુંગરોમાં અને જે સામે એક મંદિર આપણે બતાવે છે એને આપણે રીલ્સ ઉતારવાની છે. તો કયું મંદિર છે એ તો ખબર નથી, બાકી છે લોકેશન જબરદસ્ત. આવ્યા હતા અમે ખોડિયારમાં એ, તો અહીંયા વાટમાં આપણે જોયું કે એમાં લોકેશન જબરદસ્ત છે, તો એક રીલ્સ બેસ ઉતારી લેવી. તો આપણે જવાનું છે, એવું આપણે ડુંગર છે એ ચડીને જવાનું છે. તો હાલો આપણે જાવી, સાથે મિહિરભાઈ અને હિતેશભાઈ પણ છે, એને પણ કહેવાય હાલો આપણે જાવી. અને હવે આપણે તો ચાલો જાવી. અને અંધારું પણ થવા આવ્યું છે, સો સાડા સો જેવું થઈ ગયું છે. તો ચાલો આપણે જાવી, આપણે ડુંગરો અમે ચડવાનું છે. અને જે આપણે સામેનું જે મંદિર છે તેને આપણે ડ્રોન શૂટ લેવાનો છે. તો વિડીયોમાં બન્યા રહેજો, ડ્રોનનો શોટ લાગે તો એકાદો નાખશું. તો ચાલો આપણે સીધા આપણે જાવી ઉપર. તો હજી આપણે અડધો ડુંગરો ચડ્યા છે ને અડધો બાકી છે. તો જુઓ મસ્ત મજાનો આમ ઝાડ બહુ સારું છે. તો હજી આપણે ઉપર જવાનું છે, ડ્રોન શોટ લેવાનો છે. એટલે સામે જે મંદિર બતાવે એ તો ખબર નથી ભાઈ કયું છે, તમને ખબર હોય તો કોમેન્ટ બોક્સમાં કહેજો રીલ્સ બિલ્સ જોઈને. તો ચાલો, હા લીંડી છે ની છે જે જરા કોમેન્ટ બોક્સમાં કહેજો, મને તો સસલાની લાગે છે. જો ફાઇનલી સસલાની જ છે ભાઈ. તો હાલો હજી આપણે જવાનું છે ઉપર, થોડુંક જલ્દી જલ્દી હાલવી કારણ કે આપણી પાસે ટાઈમ બહુ ઓછો છે. તો આપણે ડુંગરો ચડતા ચડતા અડધે તો પહોંચી ગયા છે. જુઓ મિહિરભાઈ ને બે હિતેશભાઈ બે આગળ જાય છે. જુઓ લોકેશન ભાઈ એક નંબર છે. જુઓ તો ફાઇનલી આપણે ચડી ગયા છે એવી, અને જેની આપણે રીલ્સ બનાવી આવ્યા છીએ તે જો ઓલું જે મંદિર બતાવે છે, જો આની રીલ્સ બનાવવાની છે. તો ચાલો હવે આપણે Dron બંને તૈયાર કરી લેવી. અને જો તો હાલો Dron બંધ ઉડાડી નાખો ને હવે, નકર અંધારું થઈ જાય ભાઈ. તો ચાલો, તો હવે આપણે આમ જો મિહિરભાઈ ડ્રોનની તૈયારી કરે છે, બધો સેટઅપ ગોઠવે છે. અને આપણે ઓલું જે મંદિર બતાવે તેની આપણે રીલ્સ જ ખાલી ઉતારવાની છે. ને લોકેશન જો ભાઈ કેવું મસ્ત મજાનું લોકેશન છે. મિહિરભાઈ ફાઇનલી Dron પણ ચાલુ કરી નાખ્યું છે. પાંચ હજારનું પાંચ હજારનું છે ભાઈ. જો જો અહીંયા ડુંગરા ઉપર આમ ઊભું રહેવાની જ મજા આવે. કેમ હિતેશભાઈ? હા હિતેશભાઈ તો આમ જો મોજમાં આવી ગયા.
બહુ મજા, ફૂલ મોજ અહીંયા,
આમ જો
ફૂલ મોજ આવે. તમે એકવાર અહીંયા આવો ડુંગરા પર, બહુ મજા આવે.
લોકેશન
બહુ લોકેશન એટલે વાત જ પૂછો મેં, એવું લોકેશન આવે અહીંયા.
જો, બાકી મસ્ત મજાનું લોકેશન છે ભાઈ. એમ તો પહેલી વાર આવેલા છે અહીંયા, આ સાઈડ કોઈ જે આવ્યા નથી એટલે આમ નવાઈ લાગે કે આમ છે કાંક એમ. તો જુઓ મિહિરભાઈ કર્યા પાંખડા પોળા હો.
હમણાં આપણે ઉડાડવાનું છે, ઉડાડી જવા દેવાનું છે સીધું ઓલા પણ.
હે જો મસ્ત મજાનું પાંચ હજારનું Dron છે ભાઈ. જો સેટઅપ ગોઠવાઈ ગયો છે બધો, અને હોમ પેજ અપડેટ થાય એટલે સીધું આપણે ઉડાડવાનું છે, સીધું ઓલું મંદિર છે ત્યાં રીલ્સ બીલ્સ પણ ઉતારવાની છે. તો ચાલો હવે આપણે ડ્રોનનો સેટઅપ ગોઠવાઈ ગયો તો આપણે એને ફ્લાય કરાવી. તો ચાલો આપણું Dron છે એ જો લેન્ડિંગ થઈ ગયું છે. સોરી જો તો પવન પણ છે જો અહીં, અને મિહિરભાઈ Dron પણ જવા દીધું છે. જો તો વિડીયોમાં બન્યા રહેજો ભાઈ. એના જે આપણે ભાગ આવે થોડા ઘણા નાખશું રીલ્સના વિડીયોમાં. તો ચાલો હવે મેં રીલ્સ પણ લઈ લેવી, કારણ કે સુરજ દાદા પણ હવે વાદળોમાં સંતાઈ ગયા છે. ચાલો તો હવે હું રીલ્સ બલ લઈ લઉં, બાકી ચાલો હવે તો બહુ અંધારું થવા આવ્યું છે ભાઈ. તો ફાઇનલી આમ જો નજારો એક નંબર હો ભાઈ. આમ જો આપણું Dron પાંચસો અડધો કિલોમીટર આગળ વહી ગયું છે, મંદિરની એક્ઝેક્ટ પાસે જ છે. તો હવે આપણે એની રીલ શૂટિંગ કરવાની છે ભાઈ. તો ચાલો હવે હું પણ રીલ શૂટિંગ કરી લઉં, તો વિડીયોમાં બનાવી રહેજો. જો કટકા થોડા ઘણા આના મળે તો આની અંદર મિક્સ કરીને નાખશું. તો ચાલો હું પણ રીલ્સ બનાવી. ફાઇનલી તમે ડ્રોનના વિડીયો નિહાળ્યા છે અને આપણે હવે આ Dron છે તે નીચે ઉતારી લેવાનું છે. તો ચાલો હવે આપણે તેને નીચે ઉતારી લઈએ. તો આપણું Dron છે એ લેન્ડિંગ કરાવી નાખ્યું છે. તો હવે આપણે તેને પેક કરી લઈએ. રેડી હવે. તો ફાઇનલી મિત્રો આપણે Dron પણ પેક કરી લીધું છે અને રીલ બીલ મસ્ત મજાની ઉતારી લીધી છે. અને જો હવે થઈ ગયું છે આપણે અંધારું અને હવે આપણે જવાનું છે ઘરે. તો ચેનલમાં નવા હોય તો એક સબસ્ક્રાઈબ કરી દેજો, બરાબર ને?
બરાબર.
તો વિડીયો ગમે તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ એવા નવા Vlog સાથે. Bye bye.